રાજકોટના જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરીએ એક નવા મહત્વના પ્રોજેક્ટની જાહેરાત કરી છે, જેમાં સમગ્ર રાજ્યમાં સૌપ્રથમ વખત રાજકોટ જિલ્લાની તમામ પાંચસો પંચાણું ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લગાવાશે. આ માટે અંદાજે રૂપિયા આઠ પોઈન્ટ આઠ કરોડનો ખર્ચ કરાશે. સોલાર સિસ્ટમથી વીજળી મળવાને કારણે પીજીવીસીએલના વીજ બિલમાં વર્ષે રૂપિયા ચાર કરોડનો જિલ્લા પંચાયતને ફાયદો થશે. અત્યાર સુધીમાં એકસો પંદર ગ્રામ પંચાયતોમાં સોલાર લાગી ચૂક્યા છે અને આગામી એપ્રિલ મહિના સુધીમાં આ કામ પૂર્ણ થઈ જશે. એક પંચાયતમાં ત્રણ કેવીના સોલાર લગાવવાનો ખર્ચ એક પોઈન્ટ વીસ લાખથી એક પોઈન્ટ ચાલીસ લાખ જેટલો થાય છે અને તે મુજબ કુલ અંદાજિત ખર્ચ આઠ પોઈન્ટ આઠ કરોડ રૂપિયા થશે. આ ખર્ચમાં વીસ ટકા સબસિડી રાજ્ય સરકારના પંચાયત વિભાગ તરફથી અપાશે.
જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની, નાણાં પંચની આખી ગ્રાન્ટનો પ્લાનિંગ કર્યો. જિલ્લા પંચાયતની બોડી, તાલુકા પંચાયતના જે પ્રમુખશ્રી છે આના સાથે પણ અમે મિટિંગ કરી અને પછી અમે પ્લાન કર્યો કે દરેક ગ્રામ પંચાયત ઉપર તે કે સોલર રૂફટોપ આપણે લગાવીએ અને રાજકોટ જિલ્લાને સેચ્યુરેટ કરીએ, સોએ સો ટકા ગ્રામ પંચાયતોમાં સોલર રૂફટોપ લગાવીએ. આની જ પ્લાનિંગ જે છે આપણે હાથ ધરી છે. અને હવે જે છે આપણે રિન્યુએબલ એનર્જીનો એક મોટો જે છે સોલાર એનર્જીનો આપણે એક કાર્ય આખો જે છે આયોજન થશે તો બધાને ફાયદો છે, ગ્રામ પંચાયતને પણ ફાયદો છે, પર્યાવરણને પણ ફાયદો છે, પછી જે છે વીજ કંપની છે આને પણ ફાયદો છે. તો એવી રીતે જે છે કે એક અમે પ્લાનિંગ કર્યો છે.